સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઇવે પરથી એક બિનવારસી આધેડ મળી આવતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. લીંબડી નેશનલ હાઇવે પર આધેડ વયના વ્યક્તિને એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે વધુ સારવાર અર્થે તેમને અમદાવાદ શહેર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન બગોદરા નજીક પહોંચતા જ આ આધેડનું મોત નીપજ્યું હતું, ત્યારે પરત આ આધેડને લીંબડી ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ આ આધેડના વાલી વારસદાર કોઈનો અતોપતો નથી, ત્યારે જેઓને મૃતદેહ પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા વાલી વારસદારની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ આધેડના ખિસ્સામાંથી કોઈ ટીકડીઓ મળી આવી હતી, ત્યારે આ ટીકડીઓ ખાઈને તેમનું મૃત્યુ થયું છે કે કેમ તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.